हे મિત્રો, मेरा नाम है meet_chaudhry004, आप देखिए यूट्यूब चैनल। મિત્રો, આપણે ખેતરમાં આવીએ. હે મિત્રો, આ આપણી ગાય. મિત્રો, તમે બીજી ગાય તમે બતાવીએ તમે પછી મળીએ. મિત્રો, આ બીજી ગાય આપણી છે. મિત્રો, તમે જોઈ શકો. મિત્રો, તમે જોઈ શકો, આપણે ચા બધવા આવ્યા હતા. તો અહીં આ બધી ચા આપણી છે, બધી નાખવાની છે મિત્રો ચાદરામાં. ચાદરામાં બધીને પછી તમે જોઈ શકો છો મિત્રો, ચા બધી નાખી છે. જો બીજી બધાને બાકી છે અહીં મિત્રો. મિત્રો, તમે જોઈ શકો, આપણે ગાયને ચા નાખી નાખી છે. બીજી ગાયને તમે બતાવીએ આપણે, એને ચા નાખવાની છે મિત્રો. તમે નાખી મિત્રો, આપણે સોન ભરવાનું છે. તમે મારા દાદી ભરી આપો આ સોન. મિત્રો, આ ગાયને ચા નાખી નાખી આપણે. બીજી ગાયને ચા નાખવાની છે, એને નાખી નાખી ચા.
6.5 hours later.
આપણો રૂમો, મારા રૂમમાં ઉપર આવી ગયા હતા આપણે. મિત્રો, આપણે કાલે ગરબા ગાયા હતા, થાકી બરાબર ના. આજે તમે સીતામાં આવી જઈએ તો પેલું કૂતરા નાખીને ગયા રોટલા. મિત્રો, અહીં આપણી ગાય જોઈ શકો, અહીં આપણી ગાય. આપણો સોમ ભરીએ, એ સાફ કરવાનું મિત્રો બધું. પાડો મિત્રો, સોમ ભરી નાખ્યું મિત્રો. તો કોઈ ઉકેલામ નાખવાનું છે આપણે મિત્રો. તો પછી મળીએ આપણે. શકો મેં દાદી ચાર વાદે હ મિત્રો. જો બટક બીજું જો ચાર વાદી તો અહીંયા આ બધી ચા મિત્રો. અહીં આપણે કપ્પા મિત્રો. વાતાવરણ તમે જોઈ શકો છો ધીવો મિત્રો, તમે જોઈ શકો છો. ચાર ભરી નાખવું હવે હું આટલી બધી ચાર મિત્રો. હજુ વાતાવરણ મિત્રો થોડી ચાર મિત્રો. મિત્રો, આપણે હવે ગરબા રમવા જવાનું છે. હવે આપણે તૈયાર થઈને પછી તમે મળી ગયા.
8 hours later.
મિત્રો, આપણે તૈયાર થઈ જઈએ તો આપણે લુગો જો તમે ચેક કરો મિત્રો, ફોર્મમાં લુગો પહેરાવીએ મિત્રો. હવે આપણે ગરબા ગાવા જવાનું છે. પછી તમે જઈ
6.5 hours later.
મિત્રો, આપણે ગરબા ગાઈને હવે ઘેર જઈએ છીએ. આ મારા ગામનો રસ્તો તમે બતાવીએ. અમારા ગામનો રસ્તો મિત્રો, તમે જોઈ શકો. મિત્રો, રાતના 3 વાગ્યા મિત્રો. મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ.